હેલો ફ્રેન્ડ્સ, આજે બનાવીએ ટ્રેડિશનલ ગુજરાતી ચણાના લોટની dhokli nu Shak. ઓછી સામગ્રી અને ઝટપટ બને છે અને ઘરનો સ્વાદ તો ખરો જ. ગરમ ભાખરી, રોટલી કે ખીચડી સાથે તો આનો સ્વાદ બમણો થઈ જાય છે. તેના માટે આપણે સૌથી પહેલાં dhokli બનાવી લઈશું અને જો આ રીતથી dhokli બનાવશો તો dhokli એકદમ સોફ્ટ અને લીસી થશે અને શાક ખાવાની મજા આવશે. તો અહીં એક મોટી વાટકી ચણાનો લોટ લીધો છે અને તેમાં 3 વાટકી પાણી ઉમેર્યું છે. હવે તેને હું ઝેરણી વડે ઝેરી લઈશ, જુઓ, અને તેને મિક્સ કરી લઈશ. જુઓ, આવું મિશ્રણ રાખવાનું છે. હવે આમાં ચપટી હિંગ નાખી છે, અડધી ટીસ્પૂન હળદર નાખી છે, અડધી ટીસ્પૂન લાલ મરચું નાખ્યું છે અને 1 ટીસ્પૂન લસણ નાખ્યું છે વાટેલું અને 2 લીલા મરચાં નાખ્યા છે ઝીણા સમારેલા અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી અને તેને સારી રીતે મિક્સ કરી લેવું. હવે અહીંયા તેલ નાખી અને એક થાળી ગ્રીસ કરી લેવી. અહીંયા મેં dhokli ઢોકળિયામાં બાફીને બનાવી છે. હવે તેના માટે એક વાસણમાં મેં પાણી ગરમ મૂકી દીધું છે, તેમાં થાળી મૂકી અને આ મિશ્રણ એમાં નાખી દેવું. મિશ્રણ આવું રાખવું. હવે તેને 10 મિનિટ બફાવા દેવું. હવે 10 મિનિટ પછી આપણી dhokli તૈયાર છે અને તે ઠંડી પણ થઈ ગઈ છે. તો આને હું કટ કરી લઈશ. આને તમે મનગમતા આકારમાં કટ કરી શકો છો. મેં અહીંયા ચોરસ કટ કરી છે. જુઓ, એકદમ સોફ્ટ, લીસી અને મસ્ત dhokli તૈયાર છે. હવે એક તપેલીમાં મેં એક વાટકી છાશ લીધી છે. તેમાં 2 વાટકી પાણી લઈ અને તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી મિક્સ કરી લેવું અને આને સાઈડ પર રાખવી. આના પછી આપણે હવે છાશનો વઘાર કરવાનો છે. તો હવે આપણે શાકનો વઘાર કરી લઈએ. તેના માટે એક કઢાઈમાં 4 ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા મૂક્યું હતું. તેલ ગરમ થઈ ગયું છે, એમાં 1 ટીસ્પૂન જીરું નાખ્યું છે. જીરું ખીલે પછી એક સૂકું લાલ મરચું, તમાલપત્ર અને સ્ટાર ફૂલ નાખ્યું છે. એમાં ચપટી હિંગ નાખી છે અને 1 ટેબલ સ્પૂન વાટેલું લસણ નાખ્યું છે. હવે તેને સાંતળવા દેવું. તેની કચાશ દૂર થાય પછી તેમાં 1 ટીસ્પૂન છીણેલું આદું નાખ્યું છે. પછી તેમાં ઝીણા સમારેલા લીલા મરચાં નાખવા અને તેને સારી રીતે સાંતળી લેવું. પછી તેમાં 1 ટીસ્પૂન હળદર નાખવી, 1 ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું નાખવું, 1 ટીસ્પૂન ધાણા જીરું નાખી સરસ મિક્સ કરી અને ગેસની ફ્લેમ આ સમયે ધીમી રાખવી.
પછી તેમાં આપણે જે છાશ મીઠું નાખીને તૈયાર રાખી હતી તે નાખવી અને આને સતત હલાવતા રહેવું. જો આ રીતે છાશનો વઘાર કરશો તો છાશ ક્યારેય ફાટશે નહીં. હવે સારી રીતે તેને હલાવતા રહેવું. એકવાર ઉભરો ના આવે આમાં ત્યાં સુધી તેને હલાવતા રહેવું. હવે તેમાં કટ કરેલી dhokli નાખવી અને તેને સારી રીતે મિક્સ કરી અને ઉકળવા દેવું. ઉકળશે એટલે dhokli એની જાતે જ ઉપર તરવા લાગશે. હવે આને ધીમા તાપે આપણે 5થી 7 મિનિટ ઉકળવા દઈશું. અહીંયા મેં 2થી 3 ઢોકળીનો ચૂરો કરી લીધો છે, એ પણ હું એમાં ઉમેરી દઈશ એટલે આપણો રસો ઘટ્ટ થશે. હવે તેને 2 મિનિટ ઉકળવા દેવું. જુઓ, એકદમ સરસ અને ટેસ્ટી શાક તૈયાર છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક જરૂર કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. હવે શાક તૈયાર છે, હું એમાં કોથમીર નાખી દઈશ. અને મેં આને ગરમ પરોઠા અને છાશ, ડુંગળી અને મરચાં સાથે સર્વ કર્યું છે. ફરી મળીશું નવી રેસીપી સાથે. આવજો.